મારા બૂથની વાત કરું, મારે સાહેબ આઠસો ને ચોપન મતદારો હતા. આઠસો ચોપન મતદારમાંથી મારે નેવું ટકા જેવી કામગીરી તો અઠવાડિયે પહેલાં જ થઈ ગઈ હતી, પણ અમુક ક્વેરીવાળા ફોર્મ હતા. એ ક્વેરીવાળા ફોર્મ મેં ગામમાં સતત મતદારો જોડે સંપર્ક કરીને, જે બે હજાર બે પછી પરિણીત જે વહુઓ હતી ગામની, મારે સાહેબ રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી પણ ઘણી બધી વહુઓ મારા ભાગમાં હતી, એટલે એમના ઘરે વારંવાર જઈને, લગભગ અમારા ગામનું જાટવા ફળિયું કરીને એક ફળિયું છે સાહેબ, ત્યાં કમસે કમ વીસ વખત મેં મુલાકાત લીધી છે અને છેલ્લામાં છેલ્લા મતદાર સુધી હું પહોંચ્યો છું. અને કામગીરી તમે મેં બધાએ કરી છે. ઘણી વખત સર્વરની પણ એરર આવે છે, પણ એક દિવસ રાતે અગિયાર વાગે સર્વર ચાલવાનું શરૂ થયું, એકસો ને એકાવન ફોર્મ કલેક્ટ હતા, તો સવારના ચાર પચાસ સુધી પણ મેં કામ કર્યું છે. ત્યારે આજે આપણે સાહેબ સુધી અહીંયા પહોંચી શક્યા છે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે આપણે ધારી લઈએ કે કામ મારા ભાગે આવ્યું છે અને મારે કરવાનું જ છે, પછી રોદણા રડીએ તો કામ થાય નહીં. જો પૂરી નિષ્ઠાથી, જવાબદારીથી આપણા ભાગે આવેલું કામ આપણે કરીએ તો કામ અવશ્ય રીતે પૂર્ણ થાય. અને જે મારા આઠસો ચોપન ચોપન મતદાર હતા એ તમામના ફોર્મ ભરી અને સબમિટ થઈ અને સો ટકા કામગીરી પૂર્ણ કરેલ છે.